નમસ્કાર દર્શક મિત્રો, yalgaar News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સરકારી અધિકારી કર્મચારીઓની રેકી કરી ખનીજના બિનઅધિકૃત વહનને પ્રોત્સાહન આપતા પાંચ વોટ્સઅપ ગ્રુપ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી છોટાઉદેપુર તથા મામલતદાર છોટાઉદેપુર દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરી અને સાદી રીતે ખનીજના બિનઅધિકૃત વહન કરતા બે ટ્રક અને ત્રણ ટ્રેક્ટર પકડવામાં આવ્યા હતા. પરંતુ જિલ્લામાં જે વાહન પકડવામાં આવે તેના ડ્રાઈવર તુરંત જ વોટ્સઅપ મેસેજ કે ફોન કોલ કરી બાકીના બધા જ લોકોને સાવચેત કરી દેતા હોવાનું તથા સરકારી અધિકારી કર્મચારીઓની રેકી કરી ગેરકાયદેસર ખનીજ વહન કરવામાં અનુકૂળતા થાય તેવા પ્રકારના એલર્ટ મેસેજ અને વોઇસ નોટ્સ મોકલવામાં આવતા હોવાનું ધ્યાને આવતા જિલ્લા કલેક્ટરની સૂચના અન્વયે ભૂસ્તર શાસ્ત્રીની કચેરી છોટાઉદેપુર દ્વારા સબકા માલિક એક, રાજા મેલડી, રાધે કિશન 1057, બોડેલીથી થાંદલા અને રેત માફિયા વોટ્સએપ ગ્રુપના એડમિન અને સભ્યો તેમજ તપાસ ટીમના સભ્યો પર ગાડી ચડાવી દેવાનો પ્રયાસ કરનાર અને રેકી કરનાર તમામ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Bureau report, yalgaar News Gujarati, Ramesh સત્યની.